હવે ગુજરાતની જનતા આ ભાજપથી ત્રાહિમામ થઈ ગઈ છે, હેરાન પરેશાન થઈ ગઈ છે ભ્રષ્ટાચારથી. આમાં જ્ઞાતિવાદ એટલે ન કહેવાય, કારણ કે અત્યારે જગ્યા ખાલી પડી છે તો સ્વાભાવિક છે દરેક સમાજ પોતાની માંગણી કરે, એમાં જ્ઞાતિવાદ ના હોય. કારણ કે અમે બધા જ કોંગ્રેસના લીડરો હતા, કોંગ્રેસના આગેવાનો હતા, કોંગ્રેસના હોદ્દેદારો હતા, એટલે જ્ઞાતિવાદ અમારી પાર્ટીમાં જ નથી, એટલે જ્ઞાતિવાદ કરવાનો કોઈ સવાલ નથી આવતો. આખરે બધાનો હેતુ શું છે કે ગુજરાતની અંદર કોંગ્રેસ સત્તા પર કેવી રીતે આવે અને કેવી રીતે આ સમાજને, આ ગુજરાતના પ્રશ્નો, લોકો હેરાન પરેશાન થયા છે એને તાકાતથી કેવી રીતે લડી શકે. અમે રજૂઆત કરી છે કે પાટીદાર સમાજનો પ્રમુખ આપવામાં આવે. કદાચ પાટીદાર સમાજનો પ્રમુખ શ્રેષ્ઠ નેતૃત્વ નથી આપતું, ગમે તે સમાજનો યુવાન આવે છે કે ગમે તે સમાજનો લીડર આવે છે, તો અમે ક્યારે વિરોધ નથી કર્યો. અમે પણ એની સાથે રહી અને પાર્ટીનું નેતૃત્વ કરીશું, એમની સાથે રહી અને લડીશું. અમે તો બધા સંઘર્ષ કરવા વાળા છીએ. વેચાય છે એ બહુ મોટો પ્રશ્ન છે અને આ ના જ થવું જોઈએ, આ ક્યારેય ના થવું જોઈએ. પણ આમાં શું થાય છે, ઘણીવાર બધા પોતપોતાનો વ્યક્તિગત સ્વાર્થ જોઈ, કારણ કે આ કઈ એવો ફળ ફ્રૂટ તો છે ને કે એને ડગરી મારીને આપણે ચાખીને લઈ શકીએ, કારણ કે એના મનમાં શું હોય, એના પેટમાં શું ચાલતું હશે એ તો હવે આપણને ખબર પડે નહીં. પણ ચોક્કસ વર્ષોથી કોંગ્રેસ પાર્ટી સાથે રહ્યા હોય, કોંગ્રેસ પાર્ટીમાં ધારાસભ્ય બને અને માત્ર ને માત્ર અંગત સ્વાર્થ માટે જતા રહે એ ખૂબ દુઃખની લાગણી છે. પણ સાથે સાથે હું એ કહેવા માંગુ છું, પોતાના કોઈ નાના મોટા પ્રશ્નો હોય એને લઈને સરકાર હર હંમેશા દબાવવાના પ્રયત્નો કરે છે, દબાવી ધમકાવી અને એ લોકોને ભાજપમાં લઈ જાય છે. અને પછી કેટલા એવા ઉમેદવારો છે કે લઈ ગયા પછી એ લોકોનો કોઈ ભાવે નથી પૂછતું અને સાવ ખરાબ પરિસ્થિતિમાં એ મુકાઈ જાય છે. પણ આવું અંગત સ્વાર્થ માટે કોઈએ ના કરવું જોઈએ.
મિક્ષુ ઠક્કરને આપણી સાથે જોડાઈ ચૂક્યા છે કોંગ્રેસથી પાટીદાર સમાજના આગેવાન ગીતાબેન પટેલજી. ગીતાબેન, સ્વાગત છે આપનું Live24 News.
Thank you.
Gitaben, Visavadar અને કડીની પેટા ચૂંટણીના પરિણામ આવ્યા બાદ કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે રાજીનામું આપ્યું અને ત્યારબાદ કોંગ્રેસમાંથી અનેક નામો બહાર આવી રહ્યા છે. પાટીદાર સમાજમાંથી પણ એવી ચર્ચાઓ ચાલી રહી છે કે અમારા જ નેતા, અમારા સમાજના નેતા પ્રદેશ પ્રમુખ બનવા જોઈએ, જવાબદારી સંભાળવા જોઈએ. અને તે વચ્ચે તાજેતરમાં એવા પણ સમાચાર આવ્યા છે કે પાટીદાર સમાજની એક બેઠકનું આયોજન થશે. શું હશે ચર્ચા બેઠકમાં?
જો શક્તિભાઈએ રાજીનામું આપ્યા પછી કોંગ્રેસ એક લોકશાહી પાર્ટી છે, એટલે એની અંદર આવનારા દિવસોમાં કયા સમાજને પ્રતિનિધિ મળ્યું છે, કયા નથી મળ્યું, એટલે બધાય પોતપોતાની રીતે સામાજિક રીતે કહે છે. એવી રીતે કાલે પણ એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું, તો એમાં અમારા 7 નવા જિલ્લા પ્રમુખો બન્યા છે, તો એમને પણ આવકારવા અને સાથે સાથે જિલ્લામાં કેટલી તાકાતથી કામ કરી શકે, એને શું મદદની જરૂર છે અને પાટીદાર સમાજ થકી એને ટેકો મળે એના પર પણ ચર્ચા થઈ. અને સાથે સાથે ચર્ચા કહીશ ને કે ભાઈ છાસ લેવા જવી છે ને ડૂણી નહીં સંતાડીએ, એટલે ચોક્કસ એક મુદ્દો એ પણ હતો કે આવનારા દિવસોમાં પાટીદાર સમાજને પ્રભુત્વ મળે અને પાટીદાર સમાજને પ્રમુખ પદ આપવામાં આવે. અત્યારે હાલ કોઈ નામની ચર્ચા નહોતી, કારણ કે ત્યાં બેઠા હતા એ લગભગ બધા જ આગેવાનો હતા અને બધા સક્ષમ હતા. એટલે એક ચર્ચા એવી હતી કે કોઈ પણ પાટીદાર સમાજને એક પ્રેસિડેન્ટને પ્રમુખ તરીકે નિમણૂક આપવામાં આવે. કારણ કે હું તમને યાદ અપાવી દઉં કે શા માટે પાટીદાર સમાજને કોંગ્રેસનું પ્રભુત્વ આપવામાં આવે. કારણ કે અમે જે બધા ભેગા થયા તે બધા જ કોંગ્રેસના આગેવાનો છીએ, કોંગ્રેસના લીડરો છીએ અને કોંગ્રેસે ખૂબ આપ્યું છે અને બધા જ હોદ્દેદારો કોંગ્રેસના હતા. એટલે કોંગ્રેસને કોઈ એવી કમ્પ્લેન કરવા માટે નહોતા કે પાટીદાર સમાજને કશું અત્યાર સુધીમાં આપ્યું નથી ને આપતા નથી. પાટીદાર સમાજને ખૂબ આપ્યું છે, હોદ્દાઓ પણ આપે છે, ટિકિટો પણ છે, એટલે બધું જ આપે છે. પણ પાટીદાર સમાજ ઓવરઓલ બધાની ઈચ્છા એવી હતી કે કોંગ્રેસ સત્તા પર આવે તો બધાનું અસ્તિત્વ જળવાય. તો કોંગ્રેસ સત્તા પર કેવી રીતે લાવી શકાય એના મુદ્દે પણ ચર્ચા થઈ. અને બીજું ઉદાહરણ એ આપું કે પાટીદાર સમાજને શા માટે આ પ્રભુત્વ આપવું જોઈએ અને પ્રમુખ બનાવવા જોઈએ. તો 2015નું આંદોલન આપણે બધાને યાદ છે. 32માંથી 25 જિલ્લા પંચાયતો પાટીદાર અનામત આંદોલનના સમયે એ જિલ્લા પંચાયતો બની હતી. પાટીદારોએ મત આપ્યા, પાટીદારોએ સાથ સહકાર આપ્યો અને 2017માં અમે સરકાર બનાવતા રહી ગયા, 90 સીટો સુધી અમે પહોંચી ગયા. એટલે પાટીદાર સમાજ એ ખૂબ તાકાતવાળો સમાજ છે. અને પાટીદાર સમાજ આપણે ગામડાઓની અંદર જોઈએ ને તો એક આગેવાન તરીકે ગામની અંદર પણ કામ કરતા હોય છે, દરેક સમાજને સાથે લઈ અને એક આગેવાની કરતો એવો સમાજ છે. તો જ્યારે 15 અને 17માં બહુ સત્તાની નજીક કોંગ્રેસ આવી ગઈ હતી, તો એવું વ્યક્તિત્વ એવા પાટીદાર સમાજનું નેતૃત્વ આપે અને એવો વ્યક્તિ પાટીદાર સમાજને પ્રમુખ બનાવવામાં આવે કે જેને સર્વ સ્વીકૃત હોય, દરેક સમાજને સાથે રાખીને ચાલે અને દરેક સમાજની સાથે રાખી ચાલે. અને કોંગ્રેસને આવનારા દિવસોમાં તાલુકા જિલ્લાનું પણ ઇલેક્શન આવે છે અને 27નું પણ ઇલેક્શન આવે છે, તો એની અંદર કોંગ્રેસ સત્તા પર કઈ રીતે આવે એવી રણનીતિ બનાવીને તાકાતથી આ ગુજરાતની અંદર એ પાટીદાર પ્રમુખ આવી શકે. અને સાથે સાથે એ પણ ચર્ચાઓ થઈ છે કે પાટીદાર પ્રમુખ બનવાથી આપણી જવાબદારીઓ પૂરી નથી થતી. આ હોલમાં જે પાટીદારો બેઠા છે, જે આગેવાનો છે, બધા સક્ષમ છે, તાકાતવર છે, તો આવનારા દિવસોમાં કદાચ પાટીદારને પ્રમુખ બનાવવામાં આવે તો આ ટીમની જવાબદારી છે કે કોંગ્રેસનું ગામડે ગામડે શિબિરો થાય, ગામડે ગામડે સભાઓ થાય, કેવી રીતે કોંગ્રેસ સરકાર સત્તા પર આવે એવા પ્રયત્નો પણ આપણે બધાએ સહિયારા કરવા જોઈએ. એટલે આવી રીતે આ માંગણી મૂકવામાં આવી હતી અને એ અમે ત્યાં જ બધા બેઠા હતા અને મુકુલ વાસનિકજી અમારા પ્રભારી છે, એમને પણ ફોન લગાવ્યો કે આવનારા દિવસોમાં આ પ્રતિનિધિ મંડળ તમને મળવા માંગે છે, રાહુલજીનો તમે ટાઈમ લઈ આપો. એટલે અમે બધા રાહુલજીને મળી અને અમે રજૂઆત કરવા માંગીએ છીએ કે ભાઈ ગુજરાતની અંદર તમે પાટીદારને એક મોકો આપી જુઓ અને જે રિઝલ્ટ 15માં અને 17માં આવ્યું હતું એ રિઝલ્ટ ફરીથી ગુજરાતની અંદર આવે અને કોંગ્રેસ સત્તા પર આવે. કારણ કે એક હું કહીશ કે ગોપાલ ઇટાલિયાનું ઉદાહરણ આપવા માંગુ છું કે જો કોઈ સક્ષમ વ્યક્તિ હોય, સક્ષમ તાકતવર વ્યક્તિ હોય તો 100% ગુજરાતની અંદર ચાલે છે. હવે ધીમે ધીમે પવન બદલાઈ રહ્યો છે. હવે ગુજરાતની જનતા આ ભાજપથી ત્રાહિમામ થઈ ગઈ છે, હેરાન પરેશાન થઈ ગઈ છે ભ્રષ્ટાચારથી. આપણે બધા જોઈએ કે આ વરસાદના કારણે કેટલા બ્રિજો તૂટ્યા, ખાડા, રોડ, રસ્તા, કેટલા લોકો મૃત્યુ પામ્યા. અમારા જો અઢવની વાત છે, પાણીમાં પેલો બચારો સીધે સીધો જાય છે બાઇક લઈને અને એટલો ભયંકર ખાડો હોય છે, બાઇક તણાઈ જાય છે, પોતે પણ અંદર જાય છે, એવો તરત જ એનું મૃત્યુ પામે છે. એટલે લોકો કંટાળી ગયા છે, એક ઓપ્શન સારો શોધી રહ્યા છે. તો આવનારા દિવસોમાં એવો લડાયક નેતૃત્વ મળે કોંગ્રેસ પાર્ટીને અને તાકાતથી લોકો તો ઈચ્છી રહ્યા છે કે આને ઘર ભેગી કરવી છે, તો એક એવા ચહેરા તરીકે પ્રસ્થાપિત થાય અને કોંગ્રેસને સારું પરિણામ મળે તો એવું નેતૃત્વની જરૂર છે. કારણ કે કોંગ્રેસ હંમેશા સર્વધર્મ સમભાવથી માને છે, બધાને સાથે રહીને, કોઈ એક સમાજથી નહીં પણ બધાને સાથે લઈને ચાલનારા વ્યક્તિ હોય તો ચોક્કસ કોંગ્રેસની અંદર સારું. અને દરેક સમાજને સાથે લઈને, અમે એવું નથી કહેતા કે Patidar Samaj એક જ, પણ દરેક સમાજને સાથે લઈને ચાલે એવા પ્રમુખની અમે ડિમાન્ડ કરી છે.
જી ગીતાબેન, તમે જણાવ્યું કે લોકો હવે ઈચ્છી રહ્યા છે, ઓપ્શન માગી રહ્યા છે. લોકો તો ઓપ્શન માગી પણ રહ્યા છે અને ઈચ્છી રહ્યા છે કે એક વિપક્ષ, મજબૂત વિપક્ષ હોવો જોઈએ, પરંતુ જ્યારે લોકો મતો આપે છે કોંગ્રેસના કોઈ એક ચહેરાને, નેતાને, પરંતુ જ્યારે એ પક્ષ પલટો કરીને ભારતીય જનતા પાર્ટીમાં જોડાય છે ત્યારે એ લોકોનો જે ભરોસો છે કે આ કોંગ્રેસ પરથી ઓછો થઈ રહ્યો છે, તો એને નિવારવા માટે શું કરશો? કારણ કે એ સૌથી ગુજરાતમાં જોવા મળી રહ્યો છે.
બિલકુલ સાચી વાત છે. સૌથી વધારે ગુજરાતની અંદર એ આમ આદમી પાર્ટી હોય કે કોંગ્રેસ હોય, બંનેના ધારાસભ્યોના સોદા થઈ જાય છે અને લોકોએ કોંગ્રેસ માનીને જ મત આપ્યા હોય છે અને એ જ વ્યક્તિઓ જતા રહે છે ત્યારે ચોક્કસ દુઃખની લાગણી હોય જ છે અને થાય એ સ્વાભાવિક છે. અને લોકો પણ કહે કે ભાઈ અમે મત કોંગ્રેસને આપીએ છીએ અને એ જ ધારાસભ્યો વેચાઈને ત્યાં જતા રહે છે, એટલે ચોક્કસ આવી ત્રુટીઓ કોંગ્રેસની અંદર થઈ છે. પણ હું સાથે વિસાવદરનું ઉદાહરણ આપતી જઉં છું કે કે વિસાવદરની અંદર પણ તમે જોયું હશે કે એ ધારાસભ્ય વેચાયો અને ફરીથી ઇલેક્શન થયું તો તાકાતથી લોકોએ એન્ટી બીજેપી મતદાન કર્યું. એટલે જો એવું વ્યક્તિત્વ હશે જે ખરા અર્થમાં લોકોને વિશ્વાસ આવશે. આપણે 15ની વાત કરી અને 17ની વાત કરી, એક ઊંચા લઈ તો લોકોએ જોયું કે આ છોકરાઓ, આ યુવાનો, આ આંદોલનકારીઓ લડી શકશે આ સરકારની સામે તાકાતથી, તો લોકોએ ભરોસો મૂક્યો અને કોંગ્રેસ તરફી મતદાન કર્યું. એટલે હું માનું છું ત્યાં સુધી ચોક્કસ વેચાય છે એ બહુ મોટો પ્રશ્ન છે અને આ ના થવું જોઈએ, આ ક્યારેય ના થવું જોઈએ. પણ આમાં શું થાય છે, ઘણીવાર બધા પોતપોતાનો વ્યક્તિગત સ્વાર્થ જોઈ, કારણ કે આ કઈ એવું ફળ ફ્રૂટ તો છે ને કે એને ડગરી મારીને આપણે ચાખીને લઈ શકીએ, કારણ કે એના મનમાં શું હોય, એના પેટમાં શું ચાલતું હશે એ તો હવે આપણને ખબર પડે નહીં. પણ ચોક્કસ વર્ષોથી કોંગ્રેસ પાર્ટી સાથે રહ્યા હોય, કોંગ્રેસ પાર્ટીમાં ધારાસભ્ય બને અને માત્ર ને માત્ર અંગત સ્વાર્થ માટે જતા રહે એ ખૂબ દુઃખની લાગણી છે. પણ સાથે સાથે હું એ કહેવા માંગુ છું કે વર્ષોથી જે કોંગ્રેસ પાર્ટી સાથે જોડાયેલો એમએલએ બને તો પોતાના કોઈ નાના મોટા પ્રશ્નો હોય એને લઈને સરકાર હર હંમેશા દબાવવાના પ્રયત્નો કરે છે, દબાવી ધમકાવી અને એ લોકોને ભાજપમાં લઈ જાય છે. અને પછી કેટલા એવા ઉમેદવારો છે કે લઈ ગયા પછી એ લોકોનો કોઈ ભાવે નથી પૂછતું અને સાવ ખરાબ પરિસ્થિતિમાં એ મુકાઈ જાય છે. પણ આવું અંગત સ્વાર્થ માટે કોઈએ ના કરવું જોઈએ.
જી ગીતાબેન, કોંગ્રેસ સ્વીકારે પણ છે કે અમારા ધારાસભ્ય વેચાઈ જાય છે, તો માત્ર સ્વીકારવાથી તો નહીં થાય, પરંતુ તેનું કોઈ મનોમંથન કોંગ્રેસ કરી રહી છે કે નથી કરી રહી? કારણ કે ઘણા સમયથી બધાને ખબર જ છે કે કોંગ્રેસના ધારાસભ્ય વેચાઈ જાય છે, સ્પષ્ટપણે દેખાતું પણ હોય છે, તો પછી એના પાછળનું મનોમંથન થાય છે કે નથી થતું એ ખૂબ મોટો પ્રશ્ન હાલ દેખાઈ રહ્યો.
બિલકુલ મનોમંથન થાય જ છે, ચર્ચા વિચારણાઓ થાય છે એના ઉપર. પણ આ વખતે 2019માં તમે જોયું હશે બહુ જ ટકોરા મારીને કેન્ડિડેટ પસંદ કરવામાં આવ્યા અને કાર્યકર્તાનું પણ એવું કહેવું હતું કે સામાન્ય કાર્યકર્તા હશે ને લડશે તો ચાલશે, પણ આપણે કોઈ એવો ધુરંધર, એવા કોઈ બિઝનેસમેન ન લાવશો કે ડરી અને ભાગી જાય છે. એટલે આ વખતે બહુ ધ્યાન રાખવામાં આવ્યું અને આવનારા દિવસોમાં મનોમંથન ચોક્કસ થયું છે કે સામાન્ય કાર્યકર્તા વર્ષોથી પાર્ટી સાથે ઈમાનદારીથી રહ્યો છે એને લડાવો, એ પાર્ટી માટે કઈ કરશે. હવે નવા અખાતરા કર્યા વગર જે પાર્ટી સાથે કાર્યકર્તાઓ દિલથી જોડાય છે અને કામ કરે છે એવા લોકોને પહેલું સ્થાન આપવામાં આવશે.
જી ગીતાબેન, જો આપણે પ્રદેશ પ્રમુખની વાત પર પાછા ફરીએ તો જો પાટીદાર સમાજમાંથી જ કોઈ પ્રદેશ પ્રમુખની નિમણૂક કરવામાં આવે તો એવા તમારા મત મુજબ એવા કયા ચહેરાઓ હોઈ શકે કે જેમને આ પદની જવાબદારી સોંપવામાં આવી શકે?
જો લગભગ એ મિટિંગની અંદર જેટલા પણ લોકો હતા એ બધા સક્ષમ છે, બધા તાકતવર છે. તમે આમાંથી કોઈને પણ પ્રદેશ પ્રમુખ બનાવો તો તાકાતથી લડી શકે. એમાં ડોક્ટર જીતુભાઈ હોય તો ભલે, લલિત કગથરા પણ ચાલે, કિરીટભાઈ પણ ચાલી શકે. એવા કેટલા બધું ત્યાં નેતૃત્વ બેઠું હતું, એની અંદર કેટલા પણ એવા લીડર નેતા હતા કે પરેશભાઈ ધાનાણીનું હમણાં નામ ચાલી રહ્યું છે ટીવી મીડિયાની માધ્યમથી, સોશિયલ મીડિયાના માધ્યમથી. તો એવા લગભગ હું માનું છું ત્યાં સુધી સૌરાષ્ટ્રમાં અને ઉત્તર ગુજરાતમાં હોય કે ગુજરાતની અંદર હોય, બધા જ પાટીદારો ખૂબ સક્ષમ છે અને બહુ લડાયક છે. અને પહેલી વાત એ છે કે લોયલ છે, પાર્ટી માટે લડી શકે એવા છે. કેટલા પણ કહેવાય ને કે આ હમણાં આપણું રાજ્યસભાનું ઇલેક્શન ગયું, એમાં કેટલા ભાવતોલ થયા, માપદંડો થયા, એમાંથી ખરા ઉતરીને તપીને બહાર નીકળેલા એ લોકો છે. એટલે હું માનું છું ત્યાં સુધી એમાં જે લોકો જેટલા પણ લોકો હતા એ બધા જ ખરેખર સક્ષમ ને તાકતવર હતા. પણ એક વાત 100% હું એ કહી શકું, કારણ કે એ મિટિંગની અંદર બહુ જ હેલ્ધી ચર્ચાઓ થઈ છે કે આવનારા દિવસોમાં આમાંથી જે કોઈ પણ પાટીદાર સમાજના આગેવાનને પ્રમુખ બનાવવામાં આવે તો આ એક વ્યક્તિની અહીંયા બેઠા એ બધાની જ જવાબદારી છે કે આપણે બધા તાકાતથી કોઈ પણ પ્રમુખ આવે એના માટે લડવા આપણે તૈયાર રહેવું પડશે. એટલે એમાંથી જેટલા પણ બેઠા હતા એ બધા સક્ષમ છે અને બધા જ તાકાતવર છે.
જી ગીતાબેન, બીજો પ્રશ્ન એ છે કે જો કદાચ આજે ચર્ચાઓ ચાલી રહી છે કે પાટીદાર સમાજમાંથી પ્રદેશ પ્રમુખના નામની નિમણૂક કરવામાં આવે અને ત્યારબાદ બીજા એક આક્ષેપો એ પણ લગાવવામાં આવી રહ્યા છે અન્ય જ્ઞાતિઓ દ્વારા કે પાટીદાર સમાજ જ્ઞાતિવાદ કરી રહ્યો છે, કોઈ પણ પ્રદેશ પ્રમુખ કોઈ પણ જ્ઞાતિનો હોય પરંતુ તે પક્ષ સાથે જોડાયેલો હોય, પક્ષને આગળ વધારવાની વિચારધારા રાખે એવો હોવો જોઈએ. એટલે એવા આક્ષેપો હાલમાં લાગી રહ્યા છે કે પાટીદાર સમાજ, કોંગ્રેસનો પાટીદાર સમાજ જ્ઞાતિવાદ કરી રહ્યો છે.
જો આમાં જ્ઞાતિવાદ એટલે ન કહેવાય, કારણ કે અત્યારે જગ્યા ખાલી પડી છે તો સ્વાભાવિક છે દરેક સમાજ પોતાની માંગણી કરે, એમાં જ્ઞાતિવાદ ના હોય. કારણ કે અમે બધા જ કોંગ્રેસના લીડરો હતા, કોંગ્રેસના આગેવાનો હતા, કોંગ્રેસના હોદ્દેદારો હતા. એટલે જ્ઞાતિવાદ અમારી પાર્ટીમાં જ નથી, એટલે જ્ઞાતિવાદ કરવાનો કોઈ સવાલ નથી આવતો. આખરે બધાનો હેતુ શું છે કે ગુજરાતની અંદર કોંગ્રેસ સત્તા પર કેવી રીતે આવે અને કેવી રીતે આ સમાજને આ ગુજરાતના પ્રશ્નો, લોકો હેરાન પરેશાન થયા છે એને તાકાતથી કેવી રીતે લડી શકે. અમે રજૂઆત કરી છે કે પાટીદાર સમાજનો પ્રમુખ આપવામાં આવે. કદાચ પાટીદાર સમાજનો પ્રમુખ શ્રી નેતૃત્વ નથી આપતું, ગમે તે સમાજનો યુવાન આવે છે કે ગમે તે સમાજનો લીડર આવે છે, તો અમે ક્યારે વિરોધ નથી કર્યો. અમે પણ એની સાથે રહી અને પાર્ટીનું નેતૃત્વ કરીશું, એમની સાથે રહી અને લડીશું. અમે તો બધા સંઘર્ષ કરવા વાળા છીએ, એટલે એવો જ્ઞાતિવાદ કરવાનો કોઈ સવાલ નથી આવતો, વેર વિખેર થવાનો વાત નથી આવતો કે નહીં કે કોઈ કહેવાય ને કે જુદા જુદા જૂથમાં વહેંચાવાનો. વાત એક જ છે કે અત્યારે જે જગ્યા ખાલી પડી છે, શક્તિભાઈએ જે રાજીનામું આપ્યા પછી એ જગ્યા ખાલી પડી છે, તો એમાં દરેક સમાજને પ્રતિનિધિ કરવાનો અધિકાર છે લોકશાહી ઢબે, તો એમાં વિરોધની કોઈ વાત જ નથી. એટલે હું આપના માધ્યમથી એટલે સ્પષ્ટતા કરું છું કે Patidar Samaj કોંગ્રેસની અંદર બધા જ એક છે અને બધાને સાથે લઈને ચાલે છે, એટલે આંતરિક વિખવાદ કોઈ નથી. પણ ચોક્કસ એક જગ્યા ખાલી પડી છે એટલે દરેક સમાજે પોતાનું નેતૃત્વ કરી અને ઉપર સુધી વાત પહોંચાડવાની છે. અને ઉપરથી કોઈ પણ નિર્ણય આવે છે તો પાટીદારના દરેક આગેવાનો એ કોઈ પણ સમાજનો હશે તેને ઉપાડી અને ગામડે ગામડે ફરશે.
હા, એટલે જો Congress હાઈકમાન્ડ પ્રદેશ પ્રમુખ તરીકે અન્ય જ્ઞાતિના કોઈ પણ નેતાને જો જવાબદારી સોંપે છે તો Patidar Samaj તેમની સાથે રહેશે.
બિલકુલ બિલકુલ રહેશે, કેમ નહીં? કોઈ પણ વ્યક્તિ આવશે, કોઈ નાનામાં નાના સમાજનો પણ વ્યક્તિ આવે તો Patidar Samaj એને ખભે બેસાડી, પાટીદાર સમાજના જેટલા પણ આગેવાનો હતા એ બધાએ આ મિટિંગની અંદર પણ ચર્ચા કરી છે કે કોઈ પણ સમાજનો આગેવાન આવે તો આપણે બધાએ કોંગ્રેસ પાર્ટી માટે જે કંઈ કરવું પડે, પાટીદાર તો હંમેશા પાર્ટીને તન મન અને ધન આપતો રહ્યો છે, તો આવનારા દિવસોમાં પણ એ તન મન ધનથી જે પણ વ્યક્તિ આવશે એને ઉપાડીને ફરશે.
જી ગીતાબેન, ધન્યવાદ આપનું માહિતી આપવા બદલ. જી, જે રીતે આવે તો કોંગ્રેસથી પાટીદાર સમાજના આગેવાન ગીતાબેન પટેલ આપણી સાથે જોડાયા હતા અને તેમના દ્વારા સ્પષ્ટતા કરવામાં આવી છે કે જો કોંગ્રેસના પ્રદેશ પ્રમુખના પદમાં અન્ય કોઈ જ્ઞાતિના નેતાને પણ જો આ જવાબદારી સોંપવામાં આવશે તો ચોક્કસથી Patidar Samaj તેને સહકાર આપશે.
Thank you.
અને આ મુદ્દા અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં લખી આપજો. અને હજુ સુધી તમે જો Live24 ન્યૂઝને સબસ્ક્રાઇબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઇબ કરી દેજો.